ભલ્યો મારા કન તો ગોળી નહીં, ઇન્જેક્શન નહીં બેટા. પોચ ગોઠ્યો છે. હે,
હસવા દો, છોકરું હશે.
ફાઈવજીની પોચ ગોઠો એ.
મારા કન તો પોચ ગોઠ્યો છે.
થોડો લે લોકો બધો.
હે, સાધુ કોઈ છે ને?
ઇન્જેક્શન ઘણો બાટલા ઘણો જ છે.
ભાઈ, આજ તો મારો રોમ મજા બોલતો હશે
સીધા પકડજો, હું ઘેર જઈને આવું.
બાપો.
અને હું તો રમતિયાર માતા છું.
ભુવાજીને ઘેર જઈને પકડો.
મામે મામે.
હે, તે
4 4 મિનિટ થાય એટલે કટ કરી દેજો.
એ તો મને ખબર.
પંચાયત કરવા ઉતરી પડું એટલે પંચાયતમાં કોઈ દાડો પૂરું કર્યા વગર રહેતી નહીં.
હાકો.
જાવીરાઓથી ઘેર જઈને તારા ઉપર એક શ્રીફળ, પોચ અગરબત્તી હાથે ફેરવી, લાલ લુગડામાં લપેટી અને કોણિયારે મિલીને પોચ અગરબત્તી ચાલુ કરી ચોખોની બધા લઈ લેજે.
ચોખાની બાધા 5 અગરબત્તી જહુ માતાના.
હા, અને એક વિદાડે મારા પંચ વચ્ચે ના કદી મોડાના વચ્ચે બે છે, જો જગતમાં
આવી જા.
નારિયેળ પેલું લાલ કપડા માં
કેન્સર ના પીજો તો મારું નામ ઝોપડી લાગે.
ઓ.
માં
2 મિનિટ.
જે કીધું એ કરજો પાછું. ભૂલી ના જતા, લખી દેજો.
હા. લખેલ બધા.
લખી આલજો ને, ઘણી વખત શું માણસો ભૂલી જતા હોય, ભાષામાં ખબર ના પડે.
બાપા યાર, આ તો આ બધું હોતી હતી બાપુ. હાકો હું કોઈ બાપો ના પકડતો.
ભાઈ પંચાલ,
લાલ લુગડો હવા મૂકી જવાનું તો બિંદાસ નહીં તો
ભાઈ હવા મોટી ઘઉં બીજા થવાડવાના, ખાલી શ્રીફળ ફેરવીને ભાઈ ઉપર પોણિયારે મિલીને પોચ અગરબત્તી ચાલુ કરી દેવાની, લાલ કપડા મેટાડ.
તો માં હા, લાલ કપાને શ્રીફળ વેચવાનું, પોત અગરબત્તી રાખે તો પોત વાર ફેરવી મૂકી દેવાનું.
શું કેવી રાણો? હે,
આ પણ ડખો પડ્યો છે.
એ શું કરવું તારે?
લાવી દઈએ.
હે, જાવાથી હિંમતનગરમાં શ્યામાડા પગ મેલજે. શું કહું? અને ચોક ત્રણ રસ્તા પડતા હોય અને ત્રણ રસ્તે જઈને ઊભો રહેજે. શું કહું? અને એટલે કમ્પ્લીટ તારું બાઇક બંધ કરી દેજે.
હા, લાલ કપડા શ્રીફળ લાવી.
3.5 મિનિટનો મારો વાયદો હશે.
ખરું, વિશ્વામાં વિશ્વાસ.
શું કહું? 3.5 મિનિટનો મારો વાયદો હશે અને ચોથી મિનિટ હું હાલતી નહીં લ્યા, કારણ કે હું 3.5 શબ્દોની 3.5 તાળીની, હે, અને 3.5 ઘડીની માતા છું.
માડે હાટો
વિશ્વાસ.
તે ત્રણ રસ્તા પડે અને હિંમતનગરમાં વળીને ત્રણ રસ્તા પડે એટલે જઈને કમ્પ્લીટ તારું બાઇક સાઈડમાં કરી દેજે ને ઊભો થઈ જાજે.
ખરું.
અને મોબાઈલમાં ટાઈમ જોવો તો જોઈ લેજે, ઘડિયાળમાં જોવો તો જોઈ લેજે.
ખરું માં, વિશ્વાસ.
3.5 મિનિટ કહું, ચોથી મિનિટ કહેતી નહીં. હે, અને કમ્પ્લીટ લાલ ડ્રેસ પહેરેલો હોય, હે,
ખરું માં વિશ્વાસ.
સાચું માં.
14 વર્ષની ન હોય, 12 વર્ષની ન હોય, 13 વર્ષની છોકરી આવે કુવાસી
વિશ્વાસ. વિશ્વાસ.
અને આઈને તારા કને હાથ લોબો કરશે.
વિશ્વાસ.
શું કહું? તારે જે એને ખવડાવવું હોય ખવડાવજે, તારે જે એને હાલવું હોય હાલજે.
વિશ્વાસ.
હે, ઇથી ઘેર જાજે અને ઘેર જઈને 5,000 ચકલો નાખી દેજે અને 5 અગરબત્તી તારી શિકોતરની કરી દેજે.
વિશ્વાસ.
જો કદી 3.5 દાડી ભેળો ના કરી નાખો તો મારું નામ ઝોપડી લાલ મજા.
વિશ્વાસ તારો પર વિશ્વાસ.
જહુ માત કી જય.
બીજો માતાજી.
બસ જા, રજા આટલું કર. 5 અગરબત્તી શિકોતરની કરી અને કરગડી પર જઈને ઓથી મને
બાધા ચાલુ હતું, આ પ્રોબ્લેમ થયું.
રાહુલ.
આઈ.